પૂર્ણિમા પર આ સાત દુર્લભ સંયોગમાં કરો વ્રત, પ્રસન્ન થઈને મા લક્ષ્મી ભરી દેશે ધન ધાન્યના ભંડાર. આ વર્ષે પોષ પૂર્ણિમા 25 જાન્યુઆરીના દિવસે ગુરુવારે આવી રહી છે. પોષ પૂર્ણિમા પર ગંગા સ્નાન તથા દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે દાન પુણ્ય કરવાનું વિશેષ મહત્વ છે. પોષ મહાના શુક્લ પક્ષની અંતિમ તિથિ પોષ પૂર્ણિમા કહેવાય છે. આ વર્ષે પોષ પૂર્ણિમા 25 જાન્યુઆરીના દિવસે ગુરુવારે આવી રહી છે. પોષ પૂર્ણિમા પર ગંગા સ્નાન તથા દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે દાન પુણ્ય કરવાનું વિશેષ મહત્વ છે. ધાર્મિક ગ્રંથો અનુસાર પોષ પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન બાદ દાન કરવાથી તમામ કષ્ટ અને દોષ દૂર થઈ જાય છે. માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. વ્યક્તિના ઘરમાં ધન ધાન્યની વર્ષા થાય છે. પોષ પૂર્ણિમા પર રાતના સમયે ચંદ્રદેવ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આવું કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેનાથી વ્યક્તિનો તણાવ દૂર થાય છે. સાથે જ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ચાલો જાણીએ પૂર્ણિમા પર વ્રતનું શુભ મુહૂર્ત વિધિ અને તેનું મહત્વ. આ વર્ષે પોષ પૂર્ણિમા ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. તેનું કારણ પૂર્ણિમા પર વિશેષ સંયોગ રચાઈ રહ્યો છે, જે સ્નાનદાનને વધુ શ્રેષ્ઠ બનાવી દે છે. આ દિવસે પૂજાપાઠ ઉપરાંત કેટલીક વસ્તુઓની ખરીદી કરવી પણ જીવનમાં શુભ સંયોગ બનાવે છે. તેનાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ચાલો જાણીએ આ દિવસે રચાઈ રહેલા શુભ યોગ અને તેનું શું છે મહત્વ. પોષ પૂર્ણિમા પર રચાશે આ સાત સંયોગ. પંચાંગ અનુસાર પોષ પૂર્ણિમા પર સાત એવા સંયોગ રચાઈ રહ્યા છે જે ખૂબ જ શુભ છે. તેમાં ગુરુ પુષ્ય યોગ, અમૃત સિદ્ધ, રવિ યોગ, સર્વાર્થ સિદ્ધિ, પ્રીતિ યોગ, ત્રિગ્રહી યોગ અને ગુરુ યોગ રચાવા જઈ રહ્યા છે. તેમાં ગુરુ પુષ્ય યોગમાં મા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ યોગમાં સોના, ચાંદી, વાહન, ભૂમિ અને સંપત્તિ ખરીદવી ખૂબ જ શુભ હોય છે. આ યોગમાં ખરીદી કરવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે. ઘરમાં મા લક્ષ્મીનો વાસ થાય છે. જાણો યોગની શરૂઆતનો સમય. ગુરુ પુષ્ય યોગ 25 જાન્યુઆરીની સવારે 8:16થી શરૂ થઈને બીજા દિવસે 26 જાન્યુઆરીની સવારે 7:12 સુધી રહેશે. તેવામાં સર્વાર્થ સિદ્ધિ યોગ આખો દિવસ રહેશે. ત્રીજો અમૃત સિદ્ધિ યોગ 25 જાન્યુઆરી 2024ની સવારે 8:16 શરૂ થઈને 26 જાન્યુઆરીની સવારે 7:12 સુધી રહેશે. રવિ યોગ 25 જાન્યુઆરીની સવારે 7:13થી 8:01 સુધી રહેશે. તેવામાં પ્રીતિ યોગ 25 જાન્યુઆરીની સવારે 7:32થી બીજા દિવસે સવારે 26 જાન્યુઆરીની સવારે 7:42 સુધી રહેશે. ત્રિગ્રહી યોગ પોષ પૂર્ણિમા પર બુધ, મંગળ અને શુક્ર ત્રણેય ગ્રહ ધનુ રાશિમાં બિરાજમાન હશે. તેનાથી ત્રિગ્રહી યોગ રચાશે. આ યોગ પદ પ્રતિષ્ઠા અપાવે છે અને ભાગ્યોદય કરાવે છે. પોષ પૂર્ણિમા તિથિની શરૂઆત અને દાન મુહૂર્ત. પોષ પૂર્ણિમા તિથિની શરૂઆત 24 જાન્યુઆરીની રાતે 9:49થી થશે.
તેવામાં તેની સમાપ્તિ બીજા દિવસે એટલે કે 25 જાન્યુઆરી ગુરુવારે રાતે 11:23 થશે. તેમાં સ્નાન દાનનું શુભ મુહૂર્ત સવારે 5 વાગ્યા વાગીને 26 મિનિટે થશે, જે બીજા 1 કલાક 6 વાગીને 20 મિનિટ સુધી રહેશે. આ દિવસે સત્યનારાયણ ભગવાનની પૂજા સવારે 11 વાગ્યા વાગીને 13 મિનિટથી સવારે બપોર વાગીને 33 મિનિટ સુધી કરવી શુભ રહેશે.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.